માત્ર કરો આ ઉપાય, લીંબુ અને મરચાથી ઘરમાં પૈસા જ પૈસા આવશે. મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. શું તમને ક્યારે એવું અનુભવાયું છે કે મહેનત તો ઘણું કરો છો, પણ પરિણામ શૂન્ય જ રહે છે? તમે રોજ ઘરથી નીકળો છો ધંધા કે નોકરી માટે, આશા સાથે દિવસ પૂરો કરો છો, પણ અંતે બાકી રહે છે તો માત્ર થાક, તણાવ અને એક અવાજ, હજી પણ કંઈક ખૂટે છે. શું તમને પણ એવું લાગે છે કે ઘરમાં પ્રવેશ કરતી સાથે હવામાં ભારેપણું લાગે છે? કે જ્યાં સુખ હોવું જોઈએ ત્યાં અવ્યવસ્થા, જ્યાં શાંતિ હોવી જોઈએ ત્યાં ઉદાસી અને જ્યાં ધન હોવું જોઈએ ત્યાં ખાલી ખૂણા? શું એવું લાગતું નથી કે જીવનમાં કંઈક અદૃશ્ય અવરોધ છે જે દરેક સારા પ્રયત્નને અસફળ બનાવી દે છે? મિત્રો, આવા પ્રશ્નો આજના સમયમાં ઘણા લોકોના દિલ અને દિમાગમાં દીઠા બેઠા છે. પૈસાનું એક જગ્યાએથી બીજું સરકવું, નોકરીઓમાં અસ્થિરતા, ઘરેલું કલહ, રોકાણે લાભ ન આપવો, આ બધું આજે સામાન્ય લાગતું બની ગયું છે. પણ સવાલ એ છે કે શું આ બધું તમારું નસીબ છે, કે શું કદાચ ઘરમાં જ એવી કોઈ નકારાત્મક ઉર્જા છે જે પ્રગતિને રોકી રહી છે? મિત્રો, આજે હું જે ઉપાય બતાવવા જઈ રહી છું તે છે એક પ્રાચીન પણ અત્યંત અસરકારક વિધિ, જે માત્ર એક લીંબુ અને સાત લાલ મરચાથી કામ કરે છે. નહીં, આ કોઈ ટોણા ટોટકા નહીં છે, ન તો અંધશ્રદ્ધા. આ છે ઉર્જા પર આધારિત એક શક્તિશાળી ઉપાય જે વાસ્તુશાસ્ત્ર અને તાંત્રિક વિધિઓમાં પ્રચલિત છે. તમારા ઘરના મુખ્ય દરવાજા પાસે રાખેલા આ ઉપાયના કારણે તમે ઘરમાં પ્રવેશતી નકારાત્મકતા અટકાવી શકો છો. તમે જ્યોતિષમાં વિશ્વાસ કરો કે ન કરો, પણ ઉર્જાનું વૈજ્ઞાનિક તત્વ એવું કહે છે કે પરિસ્થિતિઓનું બંધાવટ ઘરની ઉર્જા પર ખૂબ નિર્ભર હોય છે. જો દરવાજા પાસેથી જ દુર્ભાગ્ય ઘરમાં ઘૂસી જાય તો ઘરની અંદર સુખ ટકી શકે ખરો? એટલે જ આજે હું તમને એ સંપૂર્ણ રીત બતાવવાની છું કે આ ઉપાય શા માટે કામ કરે છે, કઈ રીતે કરવું જોઈએ, કયા દિવસે, કઈ દિશામાં અને કઈ મંત્ર સાથે. કારણ કે સત્ય એ છે કે દરેક ઉપાયની શક્તિ તેમાં નથી, પણ તેને કેવી રીતે અને ક્યારે કરાય છે એમાં છે. જો તમે આ ઉપાય સાચી રીતથી કરો તો તમે પણ અનુભવી શકો કે કેવી રીતે ઘરનું વાતાવરણ બદલાય છે, કેવી રીતે ધીમે ધીમે પૈસાની પ્રવાહ વધે છે અને કેવું શાંતિભર્યું સંતોષ આવે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હે માતા લક્ષ્મી, તમારી પાસે હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને જે કોઈ લાઇક કરીને કોમેન્ટમાં સાચા મનથી જય માં લક્ષ્મી લખે તેમના જીવનમાં ક્યારેય દુઃખ અને દર્દ ન આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા નિરોગી રહે.
આ માત્ર ઉપાય નહીં, પણ એ પહેલું પગલું છે નસીબ બદલવાની યાત્રાનું. કદાચ તમારી સફળતાની કુંડી ખુલે તો સૌથી પહેલી ચાવી આજે તમારી સાથે હું શેર કરી રહ્યો છું. મિત્રો, આ વિડીયો ખૂબ જ માહિતીપ્રદ થવાનો છે, તેથી વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂર જુઓ. મિત્રો, શું માત્ર લીંબુ અને મરચાંથી દુર્ભાગ્ય દૂર થઈ શકે છે? વાસ્તુશાસ્ત્ર શું કહે છે, ચાલો જાણીએ. ક્યારેક તમે વિચાર્યું છે કે આપણા ઘરના દરવાજા પર લીંબુ અને મરચાં કેમ લટકાવવામાં આવે છે? એવું કેમ કહેવાય છે કે આ સામાન્ય દેખાતા બે પદાર્થો ઘરના નસીબને બદલી શકે છે? વાસ્તુશાસ્ત્ર અને ઔર વિદ્યા બંનેમાં માન્યતા છે કે દુનિયામાં માત્ર દેખાતી વસ્તુઓ જ નથી, અદૃશ્ય ઉર્જાઓ પણ હોય છે જે આપણા જીવનના દરેક ક્ષેત્રમાં અસર કરે છે. ઘર એ માત્ર ઈંટ અને સિમેન્ટનું સંયોજન નથી. એ એક જીવંત જગ્યા છે જ્યાં ખુશીઓ, દુઃખ, તણાવ અને ઉર્જા સતત વહેતી રહે છે. હવે જો એ પ્રવાહ ખરાબ દિશામાં વળે તો ઘરમાં વિવાદ, પૈસાની તંગી, નકારાત્મકતા અને અસંતોષ વધી શકે છે. એથી જ વાસ્તુશાસ્ત્રમાં એ વાત પર ભાર મૂકવામાં આવ્યો છે કે દરવાજા પાસે એવી કંઈક વ્યવસ્થા હોવી જોઈએ જે ઘરનું રક્ષણ કરે, જૂસી નજરને અટકાવે અને સકારાત્મક ઉર્જાને આમંત્રણ આપે. લીંબુ અને મરચાં અહીં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. લીંબુ એક એવી વસ્તુ છે જે પાચન સુધારે છે, તાજગી આપે છે અને દુર્ગંધ દૂર કરે છે, પણ એના ગુણધર્મ માત્ર શરીર સુધી મર્યાદિત નથી. વાસ્તુમાં માનવામાં આવે છે કે લીંબુ હવામાં રહેલી નકારાત્મક ઉર્જાને શોષી લે છે. જ્યારે ઘરમાં અજાણી ઊંઘ, અચાનક તણાવ કે નકામા વિચારો વધે, ત્યારે કહેવામાં આવે છે કે એવા ઘરમાં ઉર્જાનું અસ્તવ્યસ્ત થવું શરૂ થાય છે. લીંબુ એવા હલકા અને તાજા કંપન ઉત્પન્ન કરે છે જે માનસિક શાંતિ લાવે છે. લીંબુ ઘરમાં એક શાંત વાતાવરણ બનાવવામાં મદદ કરે છે અને વાતાવરણને હળવું રાખે છે. એ કારણે લીંબુને વાસ્તુશાસ્ત્રમાં એક પ્રકારના શાંતિદૂત તરીકે જોવામાં આવે છે. બીજી બાજુ મરચાંનું પણ મોટું મહત્વ છે. લાલ મરચું સ્વભાવથી તીવ્ર હોય છે. એની સુગંધ અને જળાવટમાં એવી ક્ષમતા હોય છે કે તે અસ્વસ્થ ઉર્જાને દૂર કરે. વૈજ્ઞાનિક રીતે જુઓ તો મરચાંમાં કેપ્સેસિન નામનું તત્વ હોય છે, જે મનમાં સજાગતા અને ચેતના શક્તિ લાવે છે. આ વસ્તુ દુષ્ટ દ્રષ્ટિ, ઈર્ષા જેવી ઉર્જાને દૂર કરવામાં મદદરૂપ બને છે. ઘણા લોકો કહે છે કે જ્યારે કોઈને ખરાબ નજર લાગી હોય ત્યારે મરચાં બળતા નથી કે કાળું થઈ જાય છે. એ માન્યતાઓ ભલે વૈજ્ઞાનિક રીતે ન ભળી શકે, પણ દૈનિક જીવનમાં તે અનુભવાય છે. વાસ્તુ પણ એમ જ કહે છે કે મરચાં એવું બળવાન ધનિક છે જે દુર્ભાગ્યને દૂર કરવા સક્ષમ બને છે.
લીંબુ અને મરચાં જ્યારે સાથે ઉપયોગમાં લેવાય છે ત્યારે એકધારી ઉર્જાનું સંતુલન જમતો રહે છે. લીંબુ શાંત કરવાનું કામ કરે છે, મરચું રક્ષણ આપે છે. એક તાજગી લાવે છે, બીજું દુશ્મન ઉર્જાને હટાવે છે. વાસ્તુમાં માનવામાં આવે છે કે જ્યારે આ બંને પદાર્થ ઘરના દરવાજા નજીક હોય ત્યારે ઘરમાં આવતા લોકોની સાથે આવતી નકારાત્મક ઉર્જા ઘર અંદર સુધી ન પહોંચી શકે. ઘણા લોકો રોજના જીવનમાં અનુભવે છે કે જ્યારે ઘરના દરવાજા પર લીંબુ અને મરચાં લટકાવવામાં આવે છે ત્યારે ઘરમાં તણાવ ઓછો રહે છે, પૈસાની અવરજવર યોગ્ય રીતે થાય છે અને સંબંધોમાં શાંતિ રહે છે. આ પરંપરા માત્ર ગામડા કે જૂના ઘરોમાં નથી જોવા મળતી, મોટા શહેરોની દુકાનો, ઓફિસો અને કારખાના સુધીમાં આ માન્યતા છે. એ લોકોએ વારંવાર અનુભવ્યું છે કે જ્યારે આ નાના ઉપાય અપનાવવામાં આવે છે ત્યારે વાતાવરણ થોડું તો બદલાય છે અને આ જ મોટું કાર્ય છે. જે વસ્તુ આપણા ઘરની હવા સુધારે એ વસ્તુને માત્ર રિવાજ કહેવો યોગ્ય નથી, એ તો જાણે ઘર માટેનું એક કુદરતી બાધાશમક ઢાલ છે. તમે હવે આ વાંચીને કદાચ વિચારતા હશો કે આ બધું ખરેખર કામ કરે છે? તો જવાબ છે, અનુભવથી જ ખબર પડે. પણ વાસ્તુશાસ્ત્રનું એક મૂળભૂત તત્વ એ છે કે જે વસ્તુ ઘરને શાંતિ, સંતુલન અને સુખ આપે એનું સ્વીકાર કરવો જોઈએ. અને લીંબુ તથા મરચાં એ દોસ્ત છે એ ઉર્જાશાસ્ત્રના, જે આપણી દોરિયડીઓથી દૂર રાખે છે. આજે પણ કરોડો લોકો લીંબુ મરચાંને શ્રદ્ધાથી વાપરે છે, કારણ કે એનાથી ઘરમાં એક શાંતિભર્યું વાતાવરણ રચાય છે અને જ્યાં શાંતિ હોય ત્યાં સુખ અને ધન આપમેળે ખેંચાય છે. મિત્રો, શું તમે ક્યારે એવો સમય અનુભવો છે જ્યારે બધું પ્રયાસ કરવા છતાં પણ સફળતા મળતી નથી? ઘરમાં પૈસા આવતા હોય છતાં બચતા નથી અને જાણે ભાગ્ય તમારાથી નારાજ છે? તો હવે આપણે જાણીશું એક પ્રાચીન અને શક્તિશાળી ઉપાય જે વાસ્તુશાસ્ત્રમાં માન્ય છે, લીંબુ અને મરચાં વડે ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવાનો ઉપાય. આ ઉપાય માટે તમને કઈ સામગ્રીની જરૂર પડશે, પછી જાણીએ એ કરવાની રીત અને એ પછી ખાસ એવી ભૂલો કે જે ટાળવી જોઈએ. સૌથી પહેલા જરૂર પડશે એક તાજું લીંબુ, પૂરતું પીળું અને અંદરથી રસદાર હોવું જોઈએ, જેમાં શક્તિશાળી તત્વો હોય. ત્યારબાદ સાત સૂકા લાલ મરચાં, ખાસ એવા હોવા જોઈએ કે ભાંગેલા, ડામવાળા કે તૂટી ગયેલા ન હોય. હવે કોઈ સફેદ કપડો કે સફેદ કાગળ લો, જેમાં પછી લીંબુ લપેટી શકાય. હવે જ્યારે શનિવાર આવે, શનિદેવના દિવસને ઉપાય માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે, ત્યારે સાંજના સમયે ઘરનું વાતાવરણ શાંત બનાવો. ઘરમાં ધૂપ, દીવો શીખવો, કોઈ ધાર્મિક સંગીત વગાડો કે થોડું ધ્યાન કરો, જેથી તમારી અંદરની ઉર્જા પણ શાંતિભરી થાય. પછી લીંબુ અને મરચાં લો, દરેક મરચું ધીમે ધીમે લીંબુમાં ચોટાડો.
દરેક વખતે મનમાં ઈચ્છા કહો કે ઘરમાંથી દ્રષ્ટિ દૂર થાય, નિરાશા દૂર થાય, ધનપ્રવાહ શરૂ થાય, શાંતિ અને સમૃદ્ધિ આવે. બધા સાત મરચાં ભરી ચૂક્યા પછી એ લીંબુને કાગળમાં અથવા કપડામાં લપેટો અને પછી એ તૈયાર ઉપાયવાળું પેકેટ તમારા ઘરના મુખ્ય દરવાજાની અંદર બાજુએ મૂકો, એવી જગ્યા કે જ્યાં કોઈનું પગ ન પડે અને પાળીતુઓ પણ ન પહોંચે. અને ખૂબ જ મહત્વની બાબત, એ પેકેટ મૂક્યા પછી પીઠ ફરીને જોવું નહીં. વાસ્તુશાસ્ત્રમાં માન્યતા છે કે જો તમે પાછળ જોઈ લો છો તો જે નકારાત્મક ઉર્જા દૂર થઈ રહી છે તેને પાછું બોલાવી લો છો. હવે એ રાત શાંતિથી કાઢો, કોઈ ઝઘડો નહીં કરો, ધન વિશેની ચર્ચાઓ ટાળો, ઘર શાંત જાળવો. બીજા દિવસે સવારે વહેલું ઉઠીને એ પેકેટ ધીમેથી ઉઠાવો અને એને એવા સ્થળે લઈ જાઓ જ્યાં લોકો ન આવે, કોઈ સૂની જગ્યા કે વૃક્ષની નીચે. ત્યાં એ પેકેટ મૂકી દો, કચરામાં નહીં નાખો. એ પછી તરત ઘેર આવો, હાથપગ ધોઈને ભગવાનનું સ્મરણ કરો. હવે તમારા હાથમાં છે માત્ર ધીરજ અને શ્રદ્ધા. કદાચ પરિણામ તરત ના આવે, પણ સાત દિવસથી લઈને એકવીસ દિવસ સુધી તમે અનુભવશો કે ઘરમાં વાતાવરણ બદલાયું છે, અગાઉ અટકેલા કામ આગળ વધ્યા છે અને પૈસા ટકવા લાગ્યા છે. પણ એક વાત ખાસ યાદ રાખો, આ ઉપાય કોઈ જાદુ નથી. એ એક ઉર્જાત્મક પ્રક્રિયા છે જેમાં તમે ઘરમાંથી નકારાત્મક તત્વોને બહાર કાઢો છો અને સ્થાન આપી શકો છો શુભ તત્વોને. જો તમે ઉપાય કરી શકો છો છતાં મનમાં શંકા રાખો છો તો પરિણામો અધૂરા રહી શકે છે. પણ જો શ્રદ્ધાથી, ધીરજથી દરેક પગલું સાચે કરો છો તો વાસ્તવિક પરિવર્તન શરૂ થાય છે. આ ઉપાય એવા લોકો માટે નથી જે તેને માત્ર ચમત્કાર સમજીને કરે, એ લોકો માટે છે જે સંકેતને સમજે છે, ધ્યાન અને ભાવના રાખે છે. તો શનિવાર આવતા જ આ ઉપાય કરો, શ્રદ્ધાથી કરો અને જોવો કે કેવી રીતે ઘરની અંદરનો માહોલ, નસીબ અને ઉર્જા બધું ધીરે ધીરે બદલાઈ જાય છે. મિત્રો, હવે બીજો ઉપાય જાણીએ. શું તમે ક્યારેક એવું અનુભવ્યું છે કે ઘરમાં નકારાત્મકતા સતત રહે છે? જાણે કોઈ છાશવારે બીમાર પડે, બાળક ઉદાસ રહે અને પૈસા આવે પણ ક્યાં જ જાય એ સમજાતું નથી? તો એવું બહુ શક્ય છે કે ઘરમાં દૃષ્ટિ દોષ કે નજર તૂટવી જેવી ઉર્જાઓ કામ કરી રહી હોય. આવા સમયે વાસ્તુશાસ્ત્રમાં એક ઘણું ખાસ ઉપાય કહેવામાં આવ્યું છે, જે લટકાવવાનો લીંબુ મરચો ઉપાય તરીકે ઓળખાય છે. પ્રથમ તો ઉપાય માટે જરૂરી વસ્તુઓ એકત્ર કરો. એક તાજું લીંબુ, જે એકદમ પીળો અને નરમ હોવો જોઈએ. સાત સૂકા લાલ મરચાં, લાંબા, તૂટેલા નહીં હોય એવા. એક મજબૂત કાળી દોરી, તાંત્રિક શક્તિઓ માટે કાળો રંગ ઋણાત્મક ઉર્જા શોષતો માનવામાં આવે છે. અને એક સૂઈ, જેના માધ્યમથી દોરીમાં મરચાં અને લીંબુ પોરવા આવશે. જ્યારે શનિવાર આવે, સાંજ પડે અને સૂર્ય અસ્ત થાય તે પછીનો સમય સૌથી શ્રેષ્ઠ છે આ વિધિ માટે. ધર્મ અને તંત્રશાસ્ત્ર અનુસાર શનિવાર એ શનિદેવનો દિવસ છે, જે દરેક કર્મના કાર્યફળ આપનારા દેવતા છે.
તેથી દુર્ભાગ્ય, કષ્ટ, ઘરની સમસ્યાઓ, દૃષ્ટિદોષ વગેરેના નિવારણ માટે આ દિવસ ઉત્તમ ગણાય છે. પ્રથમ ઘરના મુખ્ય દરવાજાને સાફ કરો. ત્યાં એક દીવો કરો. તલના તેલથી વધુ લાભદાયક માનવામાં આવે છે. ધૂપ કરી શાંતિ ભરી હવા તૈયાર કરો. પછી દોરીમાં પહેલા એક પછી એક સાત સૂકા લાલ મરચાં પોરો, પછી એક લીંબુ અને પછી ફરીથી સાત મરચાં. એ દોરીને તમને દરવાજાની બહારના ભાગે લટકાવવી છે, એવી ઊંચાઈએ કે દરેક આવનારની નજર પડે. હવે સૌથી મુખ્ય પગથિયું આવે છે, મંત્રોચ્ચારણ. તમે હવે સાત વાર મંત્ર બોલો, ઓમ ક્લીં કાલિકા મમ દારિદ્ર્ય નાશય નાશય સ્વાહા. આ મંત્રમાં ક્લીં બીજ મંત્ર છે, જે આકર્ષણ અને સંપત્તિને બોલાવવાનો વિભૂતિરૂપ બીજ મંત્ર છે. કાલિકા એ માતા કાળિકા, જે તાંત્રિક શક્તિઓની સ્વામિની છે, એમને બોલાવવામાં આવે છે. અને દારિદ્ર્ય નાશય એટલે મારી ગરીબી, દુઃખ અને અવરોધોને નષ્ટ કરો. સ્વાહા એ તમામ ઉર્જાને અર્પણ કરવાનો આત્મસમર્પણકારક અવકાશ છે. જ્યારે તમે આ મંત્ર ઉચ્ચારો ત્યારે દરેક વાર મનમાં સ્પષ્ટ સંકલ્પ રાખો, તમે શું ઈચ્છો છો? ઘરમાં શાંતિ, ધંધામાં વૃદ્ધિ, નોકરીમાં સ્થિરતા. દરેક વાર મંત્ર સાથે એ ભાવ જોડો. જો શક્ય હોય તો ધ્યાન દ્રષ્ટિ બંધ રાખી અંતઃકરણથી બોલો. તમને શબ્દ ભલે યાદ ન હોય, પણ ભાવ સાચો હશે તો ઉર્જા પ્રવાહિત થશે. મંત્ર પછી ઘરમાં પ્રવેશ કરો, પાછળ જોયા વિના. જૂનું તાબીજ દર નવમા દિવસે બદલો. જૂનાનું લટકાવેલું લીંબુ અને મરચાં તમે કોઈ ખાલી જગ્યાએ, ઝાડ પાસે મૂકશો, કચરામાં નહીં નાખો. ઘણા સાધકો અને તાંત્રિક વિદ્વાનોએ કહ્યું છે કે આ ઉપાય ઘર માટે તાંત્રિક કવચ જેવો બને છે, જે દરવાજા દ્વારા ઘરમાં પ્રવેશતી નકારાત્મક ઉર્જાને અટકાવે છે અને ઘરમાં ધનના પ્રવાહ માટે માર્ગ ખોલે છે. જ્યારે મંત્રનો સમાવેશ થાય છે ત્યારે એ ઉપાય માત્ર લોકવિશ્વાસ નહીં, પણ એક ઉર્જા ચક્ર બની જાય છે, જે ઘરના દરેક કણમાં નવી પ્રાણશક્તિ લાવે છે. એટલે મિત્રો, જો તમે પણ એ જ દુઃખ અનુભવો છો, બસ હવે થાકી ગયો છું નકારાત્મકતાથી, તો એકવાર શ્રદ્ધાથી આ વિધિ કરો. માતા કાલિકા તમારા ઘરમાં ધન, શાંતિ અને સુરક્ષા લાવશે. મંત્રમય ઉપાય એ શ્રેષ્ઠ તંત્ર છે, જે તમારી શ્રદ્ધા પ્રમાણે પરિણામ આપે છે. જો મનથી કરશો તો ફરજિયાત તમે પણ કહેશો, હા, આ ઉપાયે મારા જીવનનો ચમકારો કર્યો. મિત્રો, હવે ત્રીજા ઉપાય વિશે જાણીએ. ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવી હોય, ધનની અવરોધ દૂર કરવાનો હોય કે જીવનમાં એક નવી શાંતિ અને સમૃદ્ધિના પ્રવાહની શરૂઆત કરવી હોય, તો વાસ્તુશાસ્ત્ર અને તંત્રશાસ્ત્રમાં શનિવારના દિવસે કરવામાં આવતો લીંબુ અને લાલ મરચાનો ઉપાય એક અત્યંત શક્તિશાળી અને સરળ ઉપાય માનવામાં આવે છે.
આ ઉપાય તત્વશક્તિ, શક્તિમંત્ર અને ધ્રુવ શ્રદ્ધાનું મિશ્રણ છે. ઘણા ઘરોમાં અવારનવાર અચાનક તણાવ, ઝઘડા, બીમારીઓ કે નાણાકીય તંગી રહેતી હોય છે. સામાન્ય રીતે લોકો માને છે કે આ બધું કિસ્મત ખરાબ હોવાથી થાય છે, પણ વાસ્તુ અને તંત્રશાસ્ત્ર અનુસાર એવું કહેવાય છે કે ઘરમાં સંચિત થયેલી અશુદ્ધ ચૈતિક ઉર્જા, જેના કારણે આવી વિપત્તિઓ સતત રહે છે. લીંબુમાં શ્રેષ્ઠ શોષક શક્તિ હોય છે, જે આસપાસની નકારાત્મકતા પતાવી શકે છે. લાલ મરચા તાંત્રિક રીતે રક્ષણ આપે છે, દુષ્ટ દૃષ્ટિ અને ઈર્ષા જેવી ઉર્જાઓને તોડી નાખે છે. ઉપાય કરવા માટે શનિવારના દિવસે સાંજ પછી જ્યારે સૂર્યાસ્ત થાય ત્યાર પછીનો સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે. એક તાજું લીંબુ લો, એવું લીંબુ કે જેમાં કોઈ પણ ખોટ, છિદ્ર કે ડાઘ ન હોય. ત્યારબાદ સાત સૂકા લાલ મરચા તૈયાર કરો. એ મરચા લાંબા, સૂકા અને બે છેડા બંધ હોય તેવા હોવા જોઈએ. હવે એક લાલ કપડાનું પાટલું પાથરી તેમાં લીંબુ અને મરચા રાખો. એક કાળી તાંત્રિક દોરી લો, કાળી નાયલોન કે કાપડની દોરી શ્રેષ્ઠ હોય છે, અને પ્રથમ મરચું દોરીમાં પોરો. દરેક મરચાને પોરતી વખતે નીચે આપેલો તાંત્રિક મંત્ર ત્રણ વાર બોલવો. ઓમ નમઃ ભગવત્યા ચામુંડાઈ ઐ હ્રીં ક્લીં ચામુંડાઈ વિચ્છે. આ મંત્ર દેવી ચામુંડાનું છે, જે દુષ્ટ શક્તિઓનો નાશ કરે છે અને ઘરમાં રક્ષણનો કવચ ઊભો કરે છે. દરેક મરચા પર મંત્ર બોલીને એમને દોરીમાં પોરો અને છેલ્લે લીંબુ પણ પોરો. ત્યારબાદ દોરીના બંને છેડા સાથે બાંધી લો અને માળા જેવી બનાવી લો. હવે આ પૂજિત તાંત્રિક માળાને ઘરના મુખ્ય દરવાજાના ઉપરના ખૂણામાં અંદર કે બહાર એવી રીતે લટકાવો કે તે દરવાજાને પાર કરતી શક્તિઓને રોકી શકે. ખાસ કરીને એ સમયે પાછળ ફરીને જોવું નહીં. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ઉપાય પાછળ જોવાથી પરિણામ નબળું પડે છે. પછી તમે ઘરમાં પ્રવેશ કરો અને દેવસ્થાન પાસે બેસી ઓમ શ્રી મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. આ મંત્ર ઘરમાં ધન પ્રવાહ માટેનું મુખ્ય તત્વ છે. ત્યાર પછી ઘરના ખૂણાઓ, રસોડું, શયનકક્ષ અને પ્રવેશદ્વાર પાસે તુલસીજળ કે ગંગાજળ છાંટો. આ જળ સ્થાનને પવિત્ર બનાવે છે અને ઉપાયની ઉર્જાને સમરસ કરે છે. આ સમગ્ર વિધિ દરમિયાન મૌન રહેવું અને મનમાં સંકલ્પ રાખવો કે મારા ઘરમાંથી દરિદ્રતા દૂર થાય, સુખ શાંતિ રહે અને પૈસાની સ્થિર આવક થાય. જો આ ઉપાય શ્રદ્ધાથી દર શનિવારે નિયમિત થઈ કરે તો ખૂબ જ જલ્દી ઘરના વાતાવરણમાં બદલાવ દેખાય છે. ઘણીવાર લોકો કહે છે કે સામાન્ય ઉપાયથી શું થશે, પણ તાંત્રિક વિધિ ત્યારે કાર્ય કરતી હોય છે જ્યારે તે વિશ્વાસ, નિયમ અને ચૈતિક ઉર્જા સાથે કરવામાં આવે. જૂની દોરીને છોડતી વખતે પણ શાસ્ત્રીય રીત અપનાવવી જોઈએ. તેને સીધી રીતે ફેંકી ન દેવી, પણ પોલિથીનમાં લપેટીને પવિત્ર નદીમાં વહાવી દેવી અથવા ઘરની બહાર જમીનમાં દાટી દેવી.
આ રીતે ઉપાયની નકારાત્મક ઉર્જા પણ પૃથ્વી તત્વમાં વિલીન થઈ જાય છે. આ ઉપાય ખાસ કરીને એમના માટે શ્રેષ્ઠ છે જેમના ઘરમાં સતત તંગી રહેતી હોય, ઘરમાંથી પૈસા બિનજરૂરી રીતે બહાર જતા હોય, ધંધો વિકસી ન રહ્યો હોય, નોકરીમાં સ્થિરતા ન હોય અથવા સતત દૃષ્ટિદોષ કે ઈર્ષાના કારણે ઘરમાં તણાવ રહેતો હોય. ઉપાય દરમિયાન જો તમે નિયમિત રીતે ઉપવાસ રાખો, મંત્ર જાપ વધારવો હોય તો ઓમ ગ્લો ગ્લો ગ્રા ગ્લો ગ્લો શ્રીમ હ્રીમ ક્લીં ધનદાય નમઃ મંત્ર પણ જાપી શકો છો. આ મંત્ર ઘનશ્યામ, કુબેર અને મહાલક્ષ્મીનું સંયોજન છે, જે ઘરમાં ધનની ખેંચ ઊભી કરે છે. જો તમારા ઘરમાં નાના બાળકો હોય, વૃદ્ધજનો હોય કે કોઈ બીમાર રહેતો હોય તો આ ઉપાય તેમના આરોગ્ય માટે પણ શાંતિદાયક સાબિત થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં નિયમિત તાંત્રિક ઉપાય, મંત્રજાપ અને ધૂપદીપ થાય છે, ત્યાં દૈવી શક્તિઓનું નિવાસ થાય છે અને દુષ્ટ તત્વો દૂર રહે છે. એટલે જ્યારે તમે લીંબુ અને મરચાનો ઉપાય કરો ત્યારે એ માત્ર પૈસા માટે નહીં, પણ ઘરના ચૈતિક સ્વાસ્થ્ય માટે પણ કરો. ધન માત્ર ધન ન હોય, તે સુખ અને શાંતિ સાથે આવે એ વધુ મહત્વનું છે. એ માટે શ્રદ્ધા, શાંતિ અને નિયમિતતા એ જ ઉપાયના ત્રણ સ્તંભ છે. જો તમે આવું શ્રદ્ધાપૂર્વક કરી શકો તો એ તમારા જીવનમાં નવી દિશા આપશે, જે પૈસાની તંગી નહીં પણ સમૃદ્ધિ, સંતુલન અને શ્રેષ્ઠ ઉર્જા તરફ લઈ જશે. મિત્રો, જો તમને આ ઉપાય પસંદ આવ્યો હોય, ચેનલને જરૂર સબસ્ક્રાઇબ, લાઇક કરો, તમારા મિત્રોને પણ શેર કરો, જેથી એમના જીવનમાં પણ ધન અને શાંતિનો પ્રવાહ શરૂ થાય. નીચે કોમેન્ટ કરીને જય માં લક્ષ્મી જરૂર લખજો.